નમસ્કાર, India news ગુજરાતમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી વાત કરીએ આપણે તો ગુજરાતને આજે નવા રાજ્ય પોલીસ વડા એટલે કે ડીજીપી મળશે. રાજ્યના વર્તમાન પોલીસ વડા વિકાસ સહાય આજે વય નિવૃત્ત થઈ રહ્યા છે અને જેના પગલે આજે નવા ડીજીપીના નામની સત્તાવાર જાહેરાત થવાની પણ સંભાવનાઓ છે. હવે ઉલ્લેખનીય છે કે વિકાસ સહાયને સરકાર દ્વારા અગાઉ 6 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું હતું અને જેનો સમયગાળો આજે પૂર્ણ થઈ રહ્યો છે. ત્યારે તેમનું નિવૃત્તિના પગલે રાજ્ય પોલીસ તંત્રમાં નવા વડાની નિમણૂક માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. આજે વિકાસ સહાયને સન્માનભર વિદાય આપવામાં આવશે અને રાજ્યના તમામ એકમોના વડાઓ તેમની વિદાય પ્રસંગે હાજર હશે અને આ માટે પોલીસ ભવન ખાતે ભવ્ય વિદાય સમારોહની તૈયારીઓ પણ ચાલી રહી છે. લાંબા સમય સુધી રાજ્ય પોલીસ તંત્રનું નેતૃત્વ કરનાર વિકાસ સહાયની સેવાઓને ધ્યાનમાં રાખીને તેમને સન્માન સાથે વિદાય આપવામાં આવશે, જ્યારે રાજ્યને આજે નવા પોલીસ વડા મળશે.
ગુજરાત રાજ્યને આજે નવા ડીજીપી જે છે તે મળશે. છેલ્લા કેટલાય સમયથી અટકળો જે ચાલી રહી હતી કે ગુજરાત રાજ્યમાં નવા ડીજીપી કોણ આવશે, તે અટકળોનો આજે જે છે તે અંત આવશે. જે વિકાસ સહાય છે, અત્યારે હાલના જે ડીજીપી છે તે લગભગ 6 મહિના પહેલા જ તે વયનિવૃત્ત જે તે થઈ ચૂક્યા હતા, પરંતુ તે વખતે વિદાય સમારંભની પણ વાતો ચાલી હતી, પરંતુ દિલ્હીથી એક્સટેન્શન એમ તે 6 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવતા ફરીથી આજે 6 મહિના જ્યારે પૂરા થઈ રહ્યા છે ત્યારે આજે એક નવા ડીજીપીની જાહેરાત જે છે તે થઈ શકશે અને ગુજરાત રાજ્યને એક નવા ડીજીપી જે છે મળશે. કોણ મળશે તે ખૂબ જ એક મોટો યક્ષ પ્રશ્ન જે છે તે અત્યારે ઉપસ્થિત છે, કેમ કે કેએલએન રાવની જો વાત કરીએ, જે અત્યારે જેલના વડા હતા થોડા સમય પહેલા, અત્યારે ડીજીપી ક્રાઇમના વડા જે છે તે ઉપરાંત ઘણા બધા જિલ્લાઓમાં પણ તે પોલીસ વડા તરીકે સેવા જે છે તે બજાવી ચૂક્યા છે. સાથે સાથ જો વાત કરીએ અત્યાર સુધીની જો ડીજીપીની, તો લગભગ મહત્તમ એવું જોવામાં આવેલું છે કે જે ahmedabadના જે પોલીસ કમિશનર હોય તે જ ડીજીપી બનતા હોય છે. પછી તે આપે જોયું હોય કે જો આશીષ જે ભાટિયા હતા તે હતા, ત્યારબાદ વિકાસ સહાય હતા તે પણ ahmedabadના પોલીસ કમિશનર રહી ચૂક્યા હતા અને ડીજીપી બન્યા. હવે અત્યારે જીએસ મલિક જે અત્યારે ahmedabadના જે પોલીસ કમિશનર છે તેમનું નામ પણ જે છે તે સુનિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. જે ડીજીપી રાજ્યને નવા ડીજીપી બનવાના છે તેનો વિદાય સમારંભની જે તૈયારીઓ જે છે અત્યારે વિકાસ સહાયના તે અત્યારે જે છે તે પૂરજોશથી જે છે તે તૈયારીઓ જે છે તે ચાલી રહી છે, કેમ કે રાજ્યને હવે નવા ડીજીપી જે છે તે મળવા જઈ રહ્યા છે. આમ તો જો જોવા જઈએ તો જો સિનિયરેશન પ્રમાણે જોવા જઈએ તો કેએલએન રાવ જે છે તેમનું નામ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. આમ તો શમશેરસિંહ પણ છે, તેમનું પણ જે છે તે ક્યાંક નામ ચાલી શકે, પરંતુ તેમને હવે 3 મહિનાની જ વયનિવૃત્ત થવાની વાત છે અને જે ક્રાઇટેરિયા છે કે મિનિમમ 6 મહિનાનો તેમનો સમય, ફરજ સમયનો પીરિયડ છે, ફરજની સમયનો પીરિયડ તે હોવો જોઈએ, પરંતુ શમશેરસિંહ એટલા માટે કદાચ સિલેક્ટ ન થઈ શકે કે તેમનો સમયગાળો ખૂબ ઓછો છે. ત્યારે હવે જે નવા ડીજીપી તરીકે કેએલએન રાવ છે તેમનું નામ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. જો કેએલએન રાવની જો નિમણૂક થાય છે તો અત્યાર સુધીમાં જે ahmedabadના પોલીસ કમિશનર હોય તે જ રાજ્યના ડીજીપી બને તે ક્રમ તૂટી શકે છે અને જો બની શકે કે કદાચ જીએસ મલિક છે તેમનું પણ નામ નવા રાજ્યના ડીજીપી તરીકે જાહેર થઈ શકે તેમ છે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાવલ, India news, Gandhinagar.
ચાલો, હવે સમાચારમાં આગળ આપણે વાત કરીએ સુરતની, તો સુરતમાંથી 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને ખુશ ખબર સામે આવી છે. સુરતની વિવિધ કોલેજોમાં 31ની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. શહેરની અનેક કોલેજોમાં વિદ્યાર્થીઓ માટે અલગ અલગ પ્રકારના કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે 31ને લઈ કોલેજમાં ખાસ ખાસ કરીને જે સૂટ એન્ડ સાડી ડેની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ પરંપરાગત સૂટ અને સાડીમાં સજ્જ થઈ કોલેજ પહોંચ્યા હતા અને 31ની ઉજવણી કરી હતી. આ દરમિયાન વિદ્યાર્થીઓએ સૂટ અને સાડીમાં રેમ્પવોક કરી અને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. પીપલોદ વિસ્તારમાં આવેલી સાસમા કોલેજમાં પણ વિદ્યાર્થીઓએ ભારે ઉત્સાહ સાથે 31ની ઉજવણી કરી હતી અને અહીં ડીજે પાર્ટી સાથે મ્યુઝિક, ડાન્સ અને મસ્તીભર્યા માહોલમાં નવા વર્ષનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કોલેજમાં જોવા મળેલા આ ઉત્સાહભર્યા જે દ્રશ્યો હતા તે વિદ્યાર્થીઓમાં નવી ઉર્જા અને ખુશી દર્શાવતા હતા.
जी, आपका नाम?
मेरा नाम मानवी बिसानी है।
मानवी जी, बताइए किस तरह की आज 31st की उजवणी कर रहे हो आप?
आज हमारी कॉलेज में सूट एंड साड़ी डे था। मैंने बहुत ही ज़्यादा रॉयल पोशाक पहना है और वॉक बहुत अच्छा हुआ। मेरे सारे फ्रेंड्स बहुत अच्छे रेडी होके आए थे, बहुत अच्छी साड़ी और सूट्स में आए थे।
किस तरह का आज सेलिब्रेशन कर रहे हो, किस तरह से डीजे पे नाच रहे हो?
बहुत मज़ा आ रही है, इतना फन डीजे है, इतने ज़्यादा हम डांस कर रहे हैं, हम एनर्जी में, हम नए साल को welcome करने में बहुत खुश है, बहुत एनर्जेटिक है।
क्या कहना चाहोगे अपनी युवाओं को? युवा
कि अपनी कॉलेज में एक्टिवली पार्टिसिपेट करो, जाओ, इन्वॉल्व हो। हम आज का यूथ है, अगर हम आगे बढ़ेंगे तो डेफिनेटली हमारा देश आगे जाएगा। I am very very proud to be student of Sasma College और काफ़ी मज़ा आ रहा है।
2025 को, 2026 को किस तरह से इन्वाइट करोगे? 2025 को बाय
2025 में आज मैं खड़े होकर यहाँ पे बहुत ज़्यादा thank you बोलना चाह रही हूँ। हम सबको पता है ये साल बहुत ही ज़्यादा ऊपर नीचे रहा है, बट हम सर्वाइव कर चुके हैं। तो मैं 2025 के लिए thank you और भगवान से यही चाहती हूँ कि आगे 2026 भी इतना अच्छा, इतना ही पावरफुल, इतना एनर्जेटिक है।
જી, આપનું નામ?
સીએ અભિષેક દેસાઈ.
હા, અભિષેકભાઈ, કઈ રીતની 31stની ઉજવણી થઈ રહી છે અને કઈ જગ્યા અને કઈ રીતના વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરે છે?
આપણે અહીંયા સાસમા કોલેજમાં છીએ, સાસમા કોલેજ પીપલોદ, અને આપણે અહીંયા 31 ડિસેમ્બરની ઉજવણીમાં સૂટ એન્ડ સારી ડે તરીકે ઉજવીએ છીએ, જ્યાં છોકરાઓ વેસ્ટર્ન થીમ પર પોતપોતાની રીતે સૂટ પહેરે છે અને ઇન્ડિયન ટ્રેડિશનલ થીમ પર સાડી અને છોકરાઓને માટે રેમ્પ બનાવેલો છે. એ લોકો ફેશન શો કરે છે. ફેશન શોમાં કોમ્પિટિશન પણ રાખેલી છે અને મિસ્ટર સાસ્કમા, મિસ સાસ્કમાના આપણે એ કરીએ છીએ, બેસ્ટ ડ્રેસમાં એ લોકોને પ્રાઇઝ આપીએ છીએ મેલ ફિમેલમાં. અને હવે એ પત્યા પછી ડીજે છે, જેમાં છોકરાઓ પોતાની રીતે 31stને એન્જોય કરશે અને છૂટા પડશે.
કઈ રીતના છોકરાઓ એન્જોય કરી રહ્યા છે 31stને લઈને?
સૂટ એન્ડ સારી ડે સુરતમાં, કદાચ બહાર ખબર નથી, પણ સુરતમાં બહુ ફેમસ છે. એ લોકોને રેમ્પ વોક કરવાનું, ફેશન અલગ અલગ પોતાની રીતે શો કરવાની અને ડીજેમાં ડાન્સ કરવાનું, એ રીતના બધી રીતે એ લોકો સેલિબ્રેટ કરે છે.
આપણું નામ?
દિયા.
પ્રિયાજી, કઈ કોલેજ છે, કઈ રીતની સેલિબ્રેશન કરી રહ્યા છે?
આ સાસમા કોલેજ છે અને આજે 2025 ખતમ થવાનું છે, એની સેલિબ્રેશન છે. આજે અહીંયા રેમ્પ વોક થયું અને હમણાં ડાન્સ થાય છે. અમે લોકો બહુ જ એન્જોય કરીએ છીએ આ અને બહુ મજા આવે છે.
કઈ રીતના 2026માં તમે welcome કરશો, કઈ રીતના એન્જોય આવે?
જેવી રીતે 2025ને ખુશી ખુશી બાય બાય કર્યું, એમ 2026ને ખુશી ખુશી આવી રીતે લાવીશું અમે લોકો.
કઈ રીતના ડીજેના તાલે નાચી રહ્યા છે?
બહુ જ મજા આવે છે ડીજે પર નાચવાની અને અમે બધા બહુ જ એન્જોય કરી રહ્યા છીએ અને અમે લોકો બહુ ખુશ છીએ કે હવે 2026 ચાલુ થવાનું છે અને 2025 પતે છે.
હવે સમાચારમાં આગળ આ તરફ આપણે વાત કરીએ rajkot ની, તો rajkot માં ધોળા દિવસે ચાલતા ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે, જેમાં વોર્ડ નંબર 6માં આવેલા શાળા નંબર 78ની આંગણવાડી કેન્દ્રમાં ગઈકાલે કેન્દ્ર દ્વારા નાના ભૂલકા બાળકો તેમજ સગર્ભા સ્ત્રીઓ અને જે માતાઓને આપવામાં આવતા માતૃશક્તિ, બાળ શક્તિ અને પૂર્ણ શક્તિના પ્રોટીન યુક્ત આહારને બાચકાઓનો બરાબર વેચી નાખવાનું કૌભાંડ સામે આવ્યું હતું. આ બાચકાઓમાં મુખ્યત્વે સરકાર દ્વારા આંગણવાડીમાં આવતા જે બાળકોને તેમજ સગર્ભા સ્ત્રી અને માતાઓને પ્રોટીન યુક્ત આહાર મળી રહે તે માટે આપવામાં આવતા હોય છે. ત્યારે 36 જેટલા બાચકાઓને આંગણવાડીના કર્મચારી નજમાબેન તેમજ હેલ્પર તરીકે ફરજ બજાવતા ખમાબા ઝાલા દ્વારા રામવન પાસે આવેલા રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં આ બાચકા વેચી નાખવાનું સામે આવ્યું હતું. અત્યારે સમગ્ર મામલે વોર્ડ નંબર 6ની આંગણવાડીના હેલ્પર ખામાબા ઝાલા દ્વારા ઇન્ડિયા ન્યૂઝને જણાવવામાં આવ્યું હતું કે અમે કોઈ બાચકાઓ સગે વગે કરવાનું કૌભાંડ આચર્યું નથી. અમારે ઉપર લગાવેલા આક્ષેપો પાયા વિહોણા છે અને અમારી આંગણવાડી rajkotમાં ટોપ મોસ્ટ નંબરથી આગળ છે, તેથી અમને બદનામ કરવા માટે અને નજમાબેન સાથે કોઈકને દુશ્મની હશે તેથી અમારા ઉપર આવો આક્ષેપ લગાવવામાં આવ્યો છે.
વોર્ડ નંબર 6ની આંગણવાડીમાં માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિનો જે બાળકો, સગર્ભા માતાઓ અને સગર્ભા સ્ત્રીઓને જે જથ્થો આપવાનો હોય છે તે બારોબાર વેચી નાખવાનું કૌભાંડ સામે આવ્યું હતું. ત્યારે આપણી પાસે આઈસીડીએસ વિભાગના સીડીપીઓ છે, આપણે એમની સાથે વાત કરીશું જેમણે સમગ્ર મામલો છે તે ઉજાગર કર્યો છે. મેડમ, સૌપ્રથમ તો તમારું નામ શું, તમે શું ફરજ બજાવો છો અને આ મામલો શું હતો સમગ્ર?
મારું નામ જયશ્રીબેન સાકરિયા, બાળ વિકાસ યોજના અધિકારી તરીકે ફરજ બજાવું છું. કાલ અમારે પ્રેસ મીડિયા દ્વારા મને બાતમી આપવામાં આવી હતી કે આંગણવાડીનો ટીએચઆરનો જથ્થો રામવન પાસેથી અમે રિક્ષામાં ભરેલો છે અને એ વોર્ડ નંબર 6ની રીધી સીધી આંગણવાડીનો છે અને અમે ત્યાં આવીએ છીએ, તમે ત્યાં પહોંચો. હું ત્યાં પહોંચી ગઈ હતી ઘટના સ્થળે અને મેં સમગ્ર માલની જોયો તો ખરાઈ કરી હતી અને રિક્ષા સંચાલકને પૂછતા તેને એવું કીધું કે મેં આ જ કેન્દ્રમાંથી માલ ભર્યો હતો અને મારે રામવન પાસે ઉતારવાનો હતો રીધી સીધી સોસાયટીમાં.
ક્યાં કેન્દ્રમાંથી માલ ભર્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો રામબન પાસે?
રીધી સીધી કેન્દ્રમાંથી માલ ભરેલો હતો અને રામવન પાસેની રીધી સીધી સોસાયટીમાં એમને પહોંચાડવાનો હતો.
કોના દ્વારા સમગ્ર કૌભાંડ આચરવામાં આવતું હતું? આંગણવાડીના કોણ કોણ આમાં વ્યક્તિઓ સામેલ હતા?
હાલ તો આંગણવાડીના કાર્યકર દ્વારા એવું કે જણાવવામાં આવ્યું છે મને કે હું કેન્દ્ર પર હાજર નહોતી, હું આરોગ્ય કેન્દ્રમાં ગઈ હતી અને આંગણવાડી કાર્યકર દ્વારા જ મને એવું લેખિત આપવામાં આવ્યું છે કે હેલ્પર દ્વારા આ જથ્થો રિક્ષામાં ભરાવાયેલો હતો.
કેટલા બાચકા આવ્યા હતા અને કેટલા બાચકા જે કહેવાય કે સગે વગે કરી દીધા છે?
36 બાચકા જ મળેલા હતા અને 36 બાચકા પૂરેપૂરા અમે પરત મેળવી લીધા છે અને કેન્દ્રમાં અત્યારે રાખવી દીધા છે.
અત્યારે જ્યારે અમે એમની સાથે વાત કરી આંગણવાડી હેલ્પર સાથે, ખમ્માબા છે કરીને, તો તેમને એવું કીધું કે અમને 36 બાચકા જ મળ્યા હતા, 41 બાચકા આવે છે એની જગ્યાએ 36 બાચકા જ મળ્યા હતા. તે અત્યારે અમારી સામે છે, કાલ બપોરના બાચકા અહીંયા જ છે. તો શું કૌભાંડ થયું હતું કે નહોતું થયું?
ના, થયું હતું. મારી પાસે વિડીયો રેકોર્ડિંગનું પ્રૂફ છે કે એમાં રિક્ષા સંચાલકમાં રિક્ષામાં બધો જથ્થો ભરેલો છે.
આંગણવાડીના જે કર્મચારી છે નજમાબેન કરીને, તેનો આમાં શું રોલ છે? આમાં ખમ્માબાનો મહત્વનો રોલ છે કે પછી ખમ્મા જે નજમાબેન છે તેનો રોલ છે?
આંગણવાડી કાર્યકર અને હેલ્પર બંનેની જવાબદારી છે, પરંતુ આંગણવાડી કાર્યકર એવું કહે છે કે હું કેન્દ્ર પર હાજર નહોતી અને આ ટીએચઆરનો સ્ટોક આવેલો છે.
ક્યાંક મેડમ એવું નથી લાગતું કે પાડાના વાગે પખાલીને ડામ આપવામાં આવતો હોય? કારણ કે જે રીતે નજમાબેન છે તે સમગ્ર આંગણવાડીનું સંચાલન કરતા હોય છે, ત્યારે જે હેલ્પર છે તે જો આંગણવાડી કર્મચારીના સપોર્ટ વગર તો આવડી મોટી વસ્તુ શક્ય ના બનતી હોય ને અગાઉ પણ આવો જથ્થો ગયો એવું નથી લાગતું તમને?
અગાઉ ક્યારે પણ આ પ્રકારની બાતમી મને મળેલ નથી.
આ બાબતે તપાસ કરશો? ક્યારે અગાઉ ગયો છે કે નથી ગયો બાબતે તપાસ કરશો?
આ બધી તપાસ હવે નિયમ મુજબ થશે.
બેન, તમને એક કહેવાય કે કોઈ પણ આવી કઈ ઘટના થતી હોય ત્યારે રાજકીય આગેવાનોના ફોન આવતા હોય છે. ભાજપના પણ વ્યક્તિનો આ બાબતે ફોન આવ્યો તો કોણ વ્યક્તિ હતા અને કોના દ્વારા ફોન આવ્યો હતો?
આજે મને કોઈ રાજકીય આગેવાનોનો ફોન નથી આવ્યો. નઝમાબેન દ્વારા ગઈકાલે મને ફોન ઉપર કોઈ વ્યક્તિ સાથે વાત કરવામાં આવી હતી, જે વ્યક્તિ એવું કીધું હતું કે બેન જોજો, આપણા જ માણસો છે, પરંતુ મેં ત્યારે સ્પષ્ટ કહી દીધેલું હતું કે આ બાબતે હું કોઈ પણ વસ્તુ ચલાવી નહીં લઉં અને જે રીતની કાર્યવાહી થશે એ કરવામાં આવશે.
બેન, અંતિમ સવાલ, હવે શું કાર્યવાહી થશે જો આમાં આંગણવાડી કર્મચારી નઝમાબેન છે અને જે હેલ્પર છે ખમાબા, જો બંનેની આમાં ભૂમિકા મહત્વની દેખાશે તો ક્યાં પગલાં લે, ક્યાં કઈ કઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે?
નિયમ અનુસારના તમામ કાર્યવાહી હવેથી કરવામાં આવશે.
જે 25/11ના જીઆરમાં જે જે આવી દંડનીય કાર્યવાહી અને ફરજ પ્રત્યેની બેદરકારીના નિયમો આપ્યા છે તે નિયમો મુજબ હવે આગળની કાર્યવાહી એના ઉપર કરવામાં આવશે અને આ અંગે મેં મારા પ્રોગ્રામ ઓફિસરશ્રીને પણ જાણ કરેલી છે અને એમના માર્ગદર્શન હેઠળ જ હવે તમામ પગલાં હું લઈશ.
કોઈ ઉચ્ચ અધિકારીનું કોઈ પ્રેશર આવેલું છે?
નહીં, મને કોઈ ઉચ્ચ અધિકારીનું હાલ પ્રેશર આવેલું નથી.
ધન્યવાદ. તો હતા rajkot આઈસીડીએસ વિભાગના સીડીપીઓ, જેમને ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું છે કે જે સમગ્ર 2 નંબર જે 6 નંબર વોર્ડની જે આંગણવાડી છે તેનો જથ્થો રામવન પાસે ને ક્યાંક એક રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં મોકલવાનો હતો, તેને હાલ પકડી પાડવામાં આવ્યો છે. વિડીયો રેકોર્ડિંગ પુરાવા તરીકે પણ રાખવામાં આવ્યું છે. ત્યારે હાલ આ આંગણવાડીના જે કર્મચારી છે નજમાબેન અને હેલ્પર જે છે ખમાબા છે, તેની આમાં શું ભૂમિકા છે તે બાબતે તપાસ કરવામાં આવશે અને જો આગામી સમયમાં જે કોઈની ભૂમિકામાં મહત્વ રોલ જે દેખાડો જોવાનો મળશે તેના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. અને સાથે જ અત્યારે કહેવાય કે ભાજપના આગેવાનોનો પણ એક ફોન આવેલો છે, તે બાબતે પણ હાલ આ અધિકારી દ્વારા સ્પષ્ટીકરણ આપવામાં આવ્યું છે. ત્યારે શું આવી ઘટનાઓને શું ભાજપ જે જ્યાં ભાજપના નેતાઓ છે તે છાવરવા માંગે છે, જે ભીનું સંકેલવાની કોશિશ કરે છે, ત્યારે આવી ઘટના છે તે ભીનું સંકેલવા માટે નહીં પણ ઉજાગર કરવા માટેની હોય છે. કેમેરામેન હાર્દિક વર્ણે સાથે પ્રતિક લીંબાણી, India news, Rajkot.
હાલો, કરવા માંડો, મેં શીખવાડ્યું એમ જ.
ચલો, હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ સુરતની, તો સિંગર આરતી સંગાણી બાદ વધુ એક પ્રેમ પ્રકરણનો કિસ્સો સામે આવ્યો છે. રત્ન કલાકારની 20 વર્ષની હોટફિક્સ મશીનમાં કામ કરતી હતી અને યુવતી 24 તારીખે કામે ગયા બાદ બપોર પછી ઘરે પરત ન આવી. યુવતી જ્યારથી ગુમ થઈ ત્યારથી યુવતીના નોકરીના સ્થળ સામે રહેતો યુવક વિશાલ વાઘેલા પણ ગુમ છે. યુવતી દ્વારા પોતાની ઇન્સ્ટાગ્રામ સ્ટેટસમાં વિશાલ વાઘેલાનો હાઇલાઇટ્સમાં ફોટો મૂકવામાં આવ્યો હતો અને ત્યારે આ પરિવારે આ બાબતે યુવતીની પૂછપરછ કરતા તે કંઈ બોલી ન હતી અને ત્યારબાદ પરિવારે યુવતીને ઠપકો આપ્યો અને આ બધું બંધ કરવા માટે જણાવ્યું હતું. ત્યારે પરિવારના સભ્યોએ દીકરીના અકાઉન્ટ પર અન્ય યુવકોનો ફોટો જોતા તેને નોકરીએ જવાની મનાઈ કરી અને બીજા દિવસે જ યુવતી અને વિશાલ બંને ઘરેથી ગુમ થઈ ગયા. વિશાલની ઉંમર 19 વર્ષની છે અને યુવતીની ઉંમર 20 વર્ષની છે. વિશાલના પરિવારના સભ્યોને પણ નથી જાણ કે દીકરો ક્યાં ગયો છે. હાલ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં યુવતીના પિતા દ્વારા આ મિસિંગ અરજી આપવામાં આવી છે. બીજી તરફ સામા પક્ષ દ્વારા એટલે કે વિશાલના પરિવારે કોઈ પણ પ્રકારે મિસિંગ ફરિયાદ લખાવી નથી. હાલ હવે વિશાલ અને યુવતી બંનેના મોબાઈલ સ્વિચ ઓફ છે. આ બાબતે પાટીદાર અગ્રણીઓ પોલીસ કમિશનર કચેરી પર પહોંચ્યા હતા.
કાકા, શું ઘટના?
ઘટનામાં દીકરી ગુમ થયેલી છે.
કેટલી તારીખની ઘટના હતી? દીકરીની ઉંમર શું છે? શું કામ?
24 તારીખની ઘટના હતી અને દીકરીની ઉંમર 20 વર્ષ છે.
શું કામ કરતી હતી?
કામમાં હવે ઓફિસમાં કામ કરતી હતી. હું રહું છું એની બાજુની શેરીમાં.
શું બન્યું હતું એને? શું કઈ રીતે ગુમ થયું?
ગુમ થઈ ગયો એટલે એના ફોનમાં ફોટા જોયેલા છોકરાના, એટલે એ છોકરો પણ ગાયબ છે. એટલે
તમને કઈ રીતે ખબર પડી હતી?
અમને ફોટા ઉપરથી ખબર પડી છે.
હવે શું રજૂઆત કરવા?
હવે રજૂઆત તો 2-3 જગ્યાએ કરી છે. કાપોદ્રા પોલીસ સ્ટેશન, બરોડા પોલીસ ચોકી.
શું કીધું પોલીસ?
પોલીસે તો આશ્વાસન આપેલું છે.
તમારી દીકરીની ઉંમર શું હતી? જે છોકરા સાથે ગઈ એની ઉંમર શું?
એને છોકરી 20 વર્ષની, છોકરો 19 વર્ષનો.
એના પરિવારે શું કીધું દીકરા?
એના પરિવારે કીધું કે આવશે એટલે એમાં સોંપી દઈશું.
શું લાગે છે તમને, બે એક સાથે ગુમ થયો? અત્યારે ક્યાં રજૂઆત કરવા આવ્યા?
અત્યારે પોલીસ કમિશનરની કચેરી.
આ છોકરો શું કરે છે, ક્યાં રહેતો હતો?
છોકરો હીરામાં જ છે, પણ રવિ પાર્કમાં જ રહેતો હતો.
તમારી દીકરી ક્યાં કામે જતી હતી?
એ એના મકાનની સામે જ રહેતી હતી.
શું લાગે છે તમને, બંને સાથે હશે?
મને સાથે જ હોવા જોઈએ.
હાલ શું દીકરીનો મોબાઈલ બંધ છે, ચાલુ છે?
દીકરીનો મોબાઈલ બંધ છે, છોકરાનો બંધ છે.
પરિવારજનો શું કહે છે?
એના પરિવારજનો તો કહે જ છે આવશે એટલે સોંપી દે.
પોલીસમાં રજૂઆત કરી, શું કીધું પોલીસે?
પોલીસે આશ્વાસન આપ્યું છે.
શું કહેશો દીકરીને?
દીકરીને એક ગમે ના હોય, બેટા ઘરે આવી જાય, તેને કઈ કહેવામાં નહીં આવે.
સમાચારમાં આગળ આપણે વાત કરીએ હવે દ્વારકાની, તો 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે સઘન બંદોબસ્ત ગોઠવ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના પોલીસ વડા જયરાજસિંહ વાળાના માર્ગદર્શન હેઠળ સ્પેશિયલ એક્શન પ્લાન તૈયાર કરી અને અમલમાં મુકાયો છે. નવા વર્ષની ઉજવણી શાંતિપૂર્ણ બને તે હેતુથી જિલ્લાની તમામ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ્સ પર કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે જ ધાર્મિક સ્થળો, પ્રવાસન સ્થળો અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. હોટેલ, રિસોર્ટ, પાર્ટી પ્લોટ તેમજ ભીડભાડવાળા વિસ્તારો પર પોલીસ દ્વારા ખાસ નજર રાખવામાં આવી રહી છે. સમગ્ર જિલ્લામાં એક એસપી, 2 ડીવાયએસપી સહિત કુલ 758 પોલીસ જવાનો ફરજ પર તૈનાત કરવામાં આવ્યા છે. ત્યારે સંવેદનશીલ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે.
આવનાર 31 ડિસેમ્બર જે 2025નું વર્ષ પૂરું થાય છે અને 2026નું વર્ષ જે આવનાર છે, જેના સંદર્ભમાં લોકોમાં ઉજવણીનો જે થનગનાટ અને માહોલ હોય છે, જેને અનુલક્ષીને દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ છે એ લોકો શાંતિપૂર્ણ રીતે આની ઉજવણી કરી શકે અને એકદમ હર્ષોલ્લાસ અને કોઈ પણ પ્રકારની અસલામતી ન અનુભવે જેના ભાગરૂપે અમે અમારી જે તમામ તૈયારીઓ છે એને આખરી ઓપ આપ્યો છે અને અમારા જિલ્લા પોલીસના કર્મચારીઓ અને અધિકારીઓ અને હોમગાર્ડ, જીઆરડી મળી અને 758 પોલીસ કર્મચારી અધિકારીને આ બંદોબસ્તમાં લગાડેલ છે, જેમાં અમે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 14 ચેકપોસ્ટ બનાવેલ છે અને એ તમામ ચેકપોસ્ટ ઉપર એક પીએસઆઈ અથવા પીએસઆઈથી ઉપરના રેન્કના અધિકારી અને ટીમ સતત ચેકિંગ કરશે વાહનોનું, શંકાસ્પદ વ્યક્તિઓનું, શંકાસ્પદ હિલચાલનું. અને એ ઉપરાંત પણ બીડીડીએસની ટીમ છે, એસઓજી, એલસીબી અને તમામ જિલ્લાની પોલીસની જે તમામ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ બધાનો પણ આમાં અમે ઉપયોગ કરવાના છીએ. એ ઉપરાંત પણ દ્વારકા અને જામખંભાળિયાની અંદર ડ્રોનનો પણ અમે ભીડ થશે તો ઉપયોગ કરવાના છીએ. અને આ તમામ અમારી જે તૈયારી છે એ લોકોની જે સલામતી છે એમાં વધારો થાય અને લોકો સલામતી અનુભવે એના ભાગરૂપે છે.
હવે સમાચારમાં આગળ આપણે વાત કરીએ જામનગરની, તો jamnagar શહેરમાં 31 ડિસેમ્બરના ઉજવણી દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ પ્રશાસન સંપૂર્ણ સતર્ક બન્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ અને કોમ્બિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા વાહન ચેકિંગની સઘન કાર્યવાહી પણ હાથ ધરાઈ છે. ત્યારે નશો કરેલી હાલતમાં વાહન ચલાવતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. શહેરના જે મુખ્ય માર્ગો છે તેના પર ચેકપોસ્ટ પર્સન સાથે વિશેષ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને આ સાથે જ શહેરના મુખ્ય માર્ગો તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ દ્વારા વધારાનું પેટ્રોલિંગ પણ શરૂ કરવામાં આવ્યું છે અને જે 31 ડિસેમ્બરની રાત્રિ દરમિયાન પણ સતત કાર્યરત રહેશે. પોલીસ પ્રશાસને નાગરિકોને કાયદાનું પાલન કરવા, નશો કરીને વાહન ન ચલાવવા અને શાંતિપૂર્ણ રીતે 9 વર્ષની ઉજવણી કરવા માટે અપીલ કરી છે.
ગઈકાલે જ અમારી ટીમને અમારી ડેલી ઘણા દિવસોથી પેટ્રોલિંગ ચાલે છે અને 2 દિવસથી અમે ડ્રાઈવ ઘણી ઇન્ટેન્સ કરી દીધી છે. ગઈકાલે પ્રોહિબિશનના 165 કેસ કરવામાં આવેલા છે, જુગારના 18 કેસો, એમવી એક્ટ જે પીધેલા ડ્રાઇવિંગ છે એના 42 કેસો કરવામાં આવેલા છે, જીપી એક્ટ 135 જેમાં છરી અથવા કોઈ ઘાતક હથિયાર સાથે કોઈ ફરતા હોય એના 9 કેસો કરવામાં આવેલા છે. એમવી એક્ટ ડિટેન કરવામાં અમારે 57 વાહન ડિટેન કરવામાં આવેલા છે. ડાર્ક ફિલ્મ જે ફોર વ્હીલર્સમાં જે લોકો આપણે ડાર્ક ફિલ્મ લઈને ફરતા હોય એમાં અમે 119 કેસીસ કરવામાં આવેલા છે. આ રીતે રોંગ સાઈડ જે ઓવર સ્પીડિંગ અથવા રોંગ સાઈડ જો ડ્રાઇવિંગ કરે છે, ધૂમ સ્પીડ બાઇકમાં ચલાવે છે, એમાં 21 કેસો પણ કરવામાં આવેલા છે અને એ ડ્રાઈવ નેક્સ્ટ 2 દિવસોમાં પણ ઇન્ટેન્સિવલી ચાલુ રહેશે.
સાહેબ, કેટલા આયોજનો અત્યારે 31st કરવામાં આવે છે અને જે પાર્ટી પ્લોટ અને રિઝોર્ટમાં આયોજન છે તો પોલીસની કઈ પ્રકારની કાર્યવાહી રાખેલી?
અત્યાર સુધી અમારે પાસ 5થી 6 જગ્યાની માહિતી અથવા પરમિશન લેવામાં આવેલી છે. ત્યાં અને આયોજકો સાથે મિટિંગ પણ કરવામાં આવેલી છે, તો ત્યાં કોઈ પ્રકારની આયોજકોને પણ ચેતવણી આપવામાં આવી છે, કોઈ પ્રકારની નશાકારક પદાર્થના સેવન અથવા એના જોડાયેલા કોઈ લોકો આમાં અને કોઈ માહિતી હોય.
તો હવે આગળ આપણે વાત કરીએ આબુની, તો આજે દેશની ઘણી મહિલાઓ વિવિધ ક્ષેત્રે અને રમતગમતમાં પોતાનું નામ કમાવી રહી છે. આવી જ એક મહિલા ગુજરાતના ahmedabad ની રહેવાસી 52 વર્ષીય વીણા પટેલ છે, જેમણે મંગળવારે દિલ્હીમાં નેશનલ રાઇફલ એસોસિએશન ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ યોજાયેલી સિંગલ ટ્રેપ શૂટિંગ સ્પર્ધામાં ભાગ લીધો હતો. દેશના 700 પ્રખ્યાત શૂટરોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. પટેલે બીજું સ્થાન મેળવીને સિલ્વર મેડલ જીતીને ગુજરાતનું ગૌરવ વધાર્યું હતું. વીણા આજે પોતાના પરિવાર સાથે દિલ્હીથી સીધા માઉન્ટ આબુ પહોંચી હતી અને તે આ ખુશીમાં નવા વર્ષની ઉજવણી કરવા આવી છે અને શરદ મહોત્સવમાં પણ ભાગ લેશે. પટેલે 2022માં આ જ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીતીને ભારત અને ગુજરાતનું ગૌરવ વધાર્યું હતું.
देश में जिस प्रकार से कई महिलाओं ने अपना नाम कमाया है, उसी प्रकार से हमारे साथ आज मौजूद हैं नेशनल शूटर। आपका नाम बताइए।
बीना पटेल।
बीना पटेल आज हमारे साथ में मौजूद हैं, नया साल मनाने आई हैं और जिन्होंने इस साल जो है नेशनल शूटर में अपना नाम कमाया। क्या कहना चाहेंगे, किस प्रकार से आपने ये उपलब्धि हासिल की?
मैं एक बिजनेस वुमन हूँ, एक हाउसवाइफ भी हूँ, एक मदर भी हूँ और इन सब के साथ में एक शूटिंग चैम्पियन भी हूँ। अभी अभी जस्ट मैं कल नेशनल शूटिंग चैम्पियनशिप खेल के आ रही हूँ और उसमें सिल्वर मेडल हासिल करके आ रही हूँ मैं। और वहाँ से दिल्ली से डायरेक्ट मैं यहाँ पे आई हूँ आबू में मेरी फैमिली के साथ में एंजॉय करने के लिए और मेरे सिल्वर मेडल की खुशी में पूरी फैमिली के साथ में अभी आबू में एंजॉय कर रही हूँ।
जिस प्रकार से नया साल मनाने आए हैं आप माउंट आबू के, कहीं ना कहीं जहाँ पे नेशनल जीता है, सिल्वर मेडल जीता है, अब गोल्ड मेडल के लिए तैयारी कर रहे हैं, क्या कहना चाहेंगे आप?
नेक्स्ट ईयर पक्का गोल्ड मेडल लेके आऊँगी मैं, उसकी तैयारी पूरी अभी से चालू कर देंगे। इस बार एक पॉइंट से गोल्ड मेडल मेरा नहीं मिला, पर नेक्स्ट ईयर मैं पक्का लेके आऊँगी।
ये एक पॉइंट से गोल्ड मेडल लाते लाते रह गई, लेकिन ये बीना पटेल गुजरात की हैं जिन्होंने आज माउंट आबू में मौजूद हैं, नया साल मनाने आए हैं और कहीं ना कहीं इनका जो आनंद है वो दुगना हो गया क्योंकि पूरे परिवार के साथ में ये माउंट आबू में मौजूद हैं। कैमरा पर्सन दलपत राणा के साथ अनिल अरन, India news, माउंट आबू से।
તો હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.